એટલે અબોલા રાણીએ હળદના પાંચ દાણા હાથમાં લઈને ફૂંક મારીને આમ જે મસંદરનાથની જટા માથે નાખ્યા ત્યાં તો મસંદરનાથને પોતાની દોષ જાળમાં લઈ લીધા અને આઠ નાથના સંપ્રદાયના દિગંબર કહેવાય એવા સાધુ અબોલા રાણીના રૂપમાં મોહિત થઈ ગયો અને રાણીના ઝરૂખે ખાટમાં હિંચકવા લાગ્યો આ बाजू ગિરનારની અંદર મઢીમાં બીજા આઠ જોગી યોગી મસંદરનાથની રાહ જોઈને બેઠા છે અને મસંદરનાથ ના નીકળ્યા પછી ગોરખનાથ એ મઢીના વડા હતા ગોરખનાથ ને બીજા સંતો કહે છે કે બાપુ આપણા મસંદરનાથ ને ગયે છે હજુ સુધી તે પાછા આવ્યા નથી એટલે આપણે એમને શોધવા જવું જોઈએ આમ હાથમાં ચીપ્યો કમંડળ પવન પાવડી લઈ આદેશ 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 નો નાદ કરતા કરતા ગોરખનાથ બાપુ જુનાગઢ માંથી મસંદર નાથ ને શોધવા નીકળે છે રાહડા રમતી ત્યાં ગોરખનાથે આદેશ નો નાદ કર્યો ગોરખનાથે નાદ કર્યો અને બાવા બાડીનાથે આંખો ખોલી ને જોયું અને પૂછ્યું કે કોણ બાપુ હું ગોરખ

એણે તમારા નાથને મોહ જાળમાં બાંધી દીધા છે એ દિવસે જૂનાગઢનો ઘટનો જોગી ગોરખનાથ બોલ્યો કે બાપુ બાપુ મારા નાથને એમની મોહ જાળ છોડાવો વાડીનાથે કહ્યું કે હું તો આ નગરનું ખાવું છું પીઉ છું અને અહીંયા રહું છું હું કઈ ના કરી શકું પણ તારી પાસે જો કોઈ એવી શક્તિ હોય તો એ શક્તિનો પ્રયોગ કર અને જો એ કદાચ છોડાવે તો છૂટે નહીં તો નહીં છૂટે આમ ગોરખનાથે વિચાર કર્યો અને જોયું તો બાડીનાથ નો ચીપિયો ખોડેલો એ ચીપિયામાં આઠ કડી એમાં વચલી કડીમાં ખપ્પર જોગણી કાડકા દેખાય અને ગઢ પાવાની દેવી કાળકા ગોરખનાથ યાદ કરે છે અને કહે છે કે હે માં ક્યાં ગઈ મારા નવનાથ ના ધૂણાની પૂજેલી દેવી અબોલા રાણીના મોહ જાડમાંથી અમારા નાથને કોણ છોડાવશે અને એ દિવસે કામરૂ દેશની સરહદે ગઢ પાવાની દેવી કાળકા આવીને ઉભી રહી આજ મારો નાથ મને કાળકા ને યાદ કરે અને હું ના આવું તો હું નાથ ન હું છોડાવીશ તારા વડા ગોરખ તારી ગાંજાની ચલમ પર પછી એક દમ બે દમ અને ત્રીજો દમ ખેંચી તારા આખા ઉદર માં ભરાઈ શકે એટલી ચલમ ખેંચ અને કામરુ દેશની અબોલા રાણીના મહેલ તરફ એ નહીં આમ માં કાળકા કહ્યા પ્રમાણે ગોરખનાથે ચલમ ખેંચી ફૂંક મારી ત્યાં તો અબોલા રાણી મહેલ ધ્રુજવા લાગ્યો પછી તો અબોલા રાણી પોતાની મોહજાળ સંકેલીને ત્યાંથી ભાગી ગઈ અને મસંદર નાથને ત્યાંથી છોડાવી લીધા આમ મહાકાળી માએ કામરૂ દેશમાં